નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. આજ રોજ સંસ્થા સેવા વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર કોલ આવ્યો હતો કે ગેરેજમાં સાપ દેખાઈ આવ્યો છે. ત્યારબાદ ટીમના મેમ્બરે જઈને તપાસ કરી તો ત્યાં સાડા ત્રણ ફૂટનો અજગર જોવા મળ્યો હતો. ત્યારબાદ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના શૈલેષભાઈને સાથે રાખીને અજગરનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, જે બાદ તેને સુરક્ષિત રીતે બચાવીને Vadodara વન વિભાગને સોંપવામાં આવ્યો હતો.
આજ રોજ અમારી સંસ્થા સેવ વાઇલ્ડ લાઈફ ટ્રસ્ટ પર કોલ આવ્યો હતો કે મારેઠા ગામમાં એક ગેરેજ પાસે સાપ આવી ગયેલ છે. ત્યારબાદ અમારી ટીમ ત્યાં પહોંચતા ત્યાં જોયું તો એક અજગરનું બચ્ચું ત્રણથી સાડા ત્રણ ફૂટનું હતું. ત્યારબાદ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને શૈલેષભાઈને જાણ કરતા અજગરના બચ્ચાને સહી સલામત રેસ્ક્યુ કરીને વન વિભાગને સોંપેલ છે. આવા કોઈ પણ વન્યજીવ તમારી આ વિસ્તારની આસપાસ દેખાય તો અમારી સંસ્થા સેવ વાઇલ્ડ લાઈફ ટ્રસ્ટ પર કોલ કરો. Contact number double nine seven double nine double five nine three one.